અઢાર સાત પેલું આંદોલન ગાંધીનગરની અંદર થયેલું હતું સેક્ટર સત્યાવીસ ની અંદર પૂરેલા હતા અમે અઢીસો લોકો ત્યારે ઉમેદવાર હતા ત્યારથી લઈને આજે સાત મહિનાથી સતત આંદોલન કરીને હું થાકી ગયો છું માનસિક રીતે એમ થાય ને તો કે હારી ગયા છે આ એમ થાય છે કે આ બધું બી એમએસસી બીએડ અને બે અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી રહીએ કેટલા એકેડેમીમાં પૈસા નાખ્યા તો છેલ્લે એમ થાય કે આપડે આ બધું જફ્ફામારી કરવા કરતા તો આના કરતા મરી જ આવું સારું નહીં મર્યાતું કે નહીં જીવાતું સરકાર પોતાની સીટો બધી આવી જાય છે તો એટલી તો એને એટલી જ ખબર પડવી જોઈએ કે ઉમેદવાર દર વખતે આવે પોતાનું સુરક્ષા ખાતું હોય તો બાર હજાર ની ભરતી અને આજે દોઢ વર્ષ જોઈએ તાલીમ પૂરી થઈ નવી જાહેરાત કરે હર્ષવી સાહેબ કે અમે ફરીથી બાર હજાર ની ભરતી કરીશું પોતાનું સુરક્ષા ખાતું તો મજબૂત બાકી બધું ભાડમાં જાય તો મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ તો તમે ભરતી કરો તમને કોઈ શિક્ષણ ખાતામાં રસ ન હોય તો અમને ચોખ્ખી ના પાડી દો કે ભાઈ ભરતી નહીં કરીએ અમને આજે એમ થાય છે કે જીવવા કરતાં મરી જાય નહીં ઘરના રહેતા કે નહીં ઘાટનાર રહેતા લોકોને આજે જવાબ દઈ દે છે તાકી ગયા નહીં આજે કઈ છોકરીને ને માગ નાખીએ તો એ લોકો એમ કે છોકરો શું કરે તો કે આંદોલન કરે લોકો કોઈ દેવા માટે તૈયાર નથી અને ઘરનાઓ કઈ કઈ થાકી ગયા કે અઢી વર્ષ સુધી ગાંધીનગર માં શું કરે ના જખ આવે તૈયારી કેમ નહીં તારી પાસે તૈયારી હોય તો ક્યાં ભરતી તો થતી નહીં સરકાર ભરતી તો લાવતી નહીં તો આજે હું જ્યાં લગ્ન પ્રસંગમાં જાય તો બધા અમને પૂછે કે શું અઢી વર્ષ થી કરે તારી નોકરી તો નહીં આવી તો આજે અમે લોકો થાકી ગયા ખરેખર અમે જોઈએ તો આજે એમ મરવાની હાલત આવી ગયા હવે સરકાર અમારી રિક્વેસ્ટ સાંભળે તો ઠીક છે નહીં તો હવે તો રામ રાખી એમ રહેવા માટે તૈયાર આજે હૃદયમાં ક્યારેક દબાણ આવી જાય એમ થઈ જાય કે રાત્રે કઈક ઊંઘમાં મરી છે જાય ખરેખર ને ઉઠીએ ત્યાં ઉઠી ને ઊંઘમાં રાત્રે એક જ વસ્તુ આવે કે ભરતી સરકાર કરશે કે નહીં કરશે લાખો કરોડો રૂપિયામાં ખર્ચી નાખે બધા ઉમેદવાર પણ સરકારને કઈ પડી નથી જાય તો ક્યાં જાય કોઈ વાત સાંભળવા તૈયાર નથી મુખ્યમંત્રીને કહે તો એમ કે મને તો ખબર જ નથી કે ભરતી ક્યાં પહોંચી આ તે શિક્ષણ મંત્રી એમ કે આ ભરતી લેવી તો લે નહી તો ગ્રાન્ટ સહાયક જ રહેશે સચિવ પાસે જાય તો એવું કહે છે કે મારી પોલિસીમાં કોઈ બદલાવ નહીં આવે નિયમો સાહેબને કેવા જાય તો એમ કે છે કે ભરતી આવશે પેન્ડિંગમાં છે પેન્ડિંગમાં છે હમણાં આવશે થાકી ગયા છે આજે કોઈ સપોર્ટ માટે તૈયાર નથી આજે દર વખતે આંદોલનમાં અમે બસો અઢીસો લોકો આવીએ બાકી બધા ઘરે રહે તો ક્યાં જાય કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી સરકાર સાંભળે તો ઠીક છે નહીં તો અત્યારે વિદ્યાર્થીઓ જે હૃદય રોગના હુમલાથી મરી જાય ને એ આવી રીતે ભણી ભણીને મરી જાય કોઈને બીપી નથી હોતું પણ આવી રીતે ફણી ફણી મરી જાય છોકરો ગાંડો થઈ જાય આજે ગાંડા થઈ ગયા બધા પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા આ તો અંદર એક રામ જી જીવે હે એટલે અહીંયા આવે હે દર વખતે